તો કચ્છના અબડાસાના સૈયદ સુલેમાનપીર સુથરી અને દરિયા કિનારે ત્રણ કન્ટેનર તણાઈને આવતા સ્થાનિક લોકોમાં ખળભળાટ પણ મચી જવા પામ્યો હતો. તો આ કન્ટેનરમાં ગેસ કે કેમિકલ હોવાનું પ્રાથમિક અનુમાન છે, જેના કારણે સત્તાધીશો દ્વારા ચિંતા વ્યાપી ગઈ છે. કોસ્ટગાર્ડ, પોલીસ સહિતની એજન્સીઓએ આ કન્ટેનરને બહાર કાઢવા વ્યાપક કવાયત પણ હાથ ધરી છે. જોકે દરમિયાન ભરતી હોવાની આ કામગીરીમાં મુશ્કેલી પણ પડી રહી છે. આ ઘટનાની તપાસ શરૂ કરવામાં આવી છે અને સ્થાનિક લોકોને સાવચેતી રહેવા અપીલ પણ કરવામાં આવી છે. જી દાઉદ, વધુ આપણે જણાવશો.
લખન, અબડાસાના દરિયામાં કન્ટેનર તણાઈ આવવાની ઘટના સામે આવી છે, જેમાં સૈયદ સુલેમાન શાહ પીરની દરગાહ સુથરી પાસે દરિયા કિનારો છે, ત્યાં ત્રણ કન્ટેનર તણાઈ આવ્યા છે. કન્ટેનરમાં કન્ટેનરમાં ગેસ કે કેમિકલ હોવાનું હાલ તો પ્રાથમિક તારણ બહાર આવી રહ્યું છે. કોસ્ટગાર્ડ, પોલીસ સહિત અન્ય જે વિવિધ એજન્સીઓ છે તે આ કન્ટેનરની તપાસમાં જોડાઈ છે, પરંતુ દરિયામાં ભારે ભરતી હોવાના કારણે આ કન્ટેનર કાઢવામાં મુશ્કેલી પડી રહી છે એજન્સીઓને. ત્યારે આ કન્ટેનર કોઈ શિપમાંથી પડ્યા છે કે કઈ રીતે ક્યાં પડ્યા છે, કઈ રીતે પડ્યા છે, તે તે રીતની પણ વિવિધ જે એજન્સીઓ છે તે તપાસ કરી રહી છે. મહત્વનું છે કે આ જ વિસ્તારમાંથી અનેક વાર પાકિસ્તાનથી આવેલો ડ્રગ્સનો જે સામાન છે તે પકડાઈ ચૂક્યો છે, ત્યારે આ ફરી કન્ટેનર ત્રણ તણાઈને એ જ વિસ્તારમાં આવી જતા એજન્સીઓ ચોકન્ની બની છે. જી લખન.
આભાર દાઉદ, સમગ્ર માહિતી આપવા બદલ.